જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ફરી એકવાર છોટાઉદેપુર LCB પોલીસે દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે તેની, અને આ વખતે દારૂના જથ્થાની મોટા પાયે હેરાફેરીના આ કારોબાર સાથે સંકળાયેલા બે શખ્સોને પણ પોલીસે જબ્બે કર્યા છે. દારૂના જથ્થા સહિત રૂપિયા 20.25 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. જી હા, મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરો હવે થઈ જજો સાવધાન, કારણ કે સ્ટેટ મોનિટરિંગ સેલ સાથે જિલ્લા પોલીસ તંત્ર પણ હવે સતર્ક બન્યું છે અને બુટલેગરો ઉપર ચાંપતી નજર રાખી રહ્યું છે. કહી શકાય કે રડાર સ્વરૂપે પોલીસના ખાનગી બાતમીદારો એમપીમાંથી ગુજરાતમાં આવતા તમામ વાહનો ઉપર નજર રાખીને બેઠા છે. ત્યારે પોતાના સ્ટાફ સાથે છોટાઉદેપુર પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા એલસીબીના પીઆઈ વિનોદ ગાવિતને પોતાના અંગત સૂત્રો પાસેથી એક ચોક્કસ બાતમી મળી હતી કે બે શખ્સો એક ટાટા કંપનીનો વાદળી કલરનો બંધ બોડીનો મિની ટેમ્પો, જેના ઉપર એકવીરા આઈ ટ્રાન્સપોર્ટ લખેલું છે અને તેનો રજિસ્ટ્રેશન નંબર MH 04 LE 3213 છે. તેમાં મધ્યપ્રદેશમાંથી દારૂનો મોટો જથ્થો ભરીને નીકળ્યો છે અને વાયા છોટાઉદેપુર થઈ તે અમદાવાદ તરફ જનાર છે. બાતમી મળતા જ હરકતમાં આવેલ LCB પોલીસે રંગપુર રોડ ઉપર વોચ ગોઠવી અને બાતમી મુજબનો મિની ટેમ્પો આવતા તેને રોકી કોર્ડન કરી ટેમ્પોમાં સવાર ચાલક સહિત બંને શખ્સોને રાઉન્ડ અપ કરી લીધા હતા અને ટેમ્પોમાં ચેક કરતા ખાખી કલરના પુઠ્ઠાના બોક્સ હોવાનું જણાઈ આવ્યું હતું, જેને ખોલીને જોતા અને ગણતરી કરતા અલગ અલગ પ્રીમિયમ બ્રાન્ડની દારૂ અને બિયરની 3552 બોટલો હોવાનું સામે આવ્યું હતું, જેની કિંમતની ગણતરી કરતા રૂપિયા 13,16,580 થઈ હતી. સાથે ટાટા ઇન્ટ્રા મિની ટેમ્પો, જેની કિંમત રૂપિયા 7 લાખ, અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ 3, જેની કિંમત રૂપિયા 5,500 અને રોકડ રૂપિયા 3,660 મળી કુલ રૂપિયા 20,25,740નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી ટેમ્પો ચાલક સહિત રાઉન્ડ કરાયેલ બંને શખ્સો સામે છોટાઉદેપુર પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દારૂના આટલા મોટા જથ્થાની બિંદાસ્ત હેરાફેરી કરતા ઝડપાયેલા બંને શખ્સો પૈકી ચાલક રાજુભાઈ સંભાજી મોતેકર, ઉંમર વર્ષ 35, મૂળ રહેવાસી સોલાપુર, હૈદરાબાદ નાકાની બાજુમાં તુરજાપુર, મહારાષ્ટ્ર અને હાલ રહેવાસી ભીવંડી ST bus stand bridge નીચે, થાણે, મહારાષ્ટ્ર અને ટેમ્પોમાં સવાર બીજો શખ્સ મુજફ્ફર હુસેન મોહમ્મદ અમીન અંસારી, ઉંમર વર્ષ 25, મૂળ ઉત્તર પ્રદેશનો અને હાલ રહેવાસી ભીવંડી ST bus stand bridge નીચે, થાણે, મહારાષ્ટ્ર નાઓની પ્રોહિબિશનની કલમો અંતર્ગત નોંધાયેલ ગુનામાં પોલીસે અટકાયત કરી અને મામલાના મૂળ સુધીની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દરેક વાહનના અને દરેક કંપનીના સૌથી સસ્તા અને સારા ટાયર મેળવવા માટેનું એકમાત્ર સ્થળ એટલે એપેક્સ ટ્રેડર્સ, સિલ્વર સ્પૂન હોટેલની સામે, હાઈવે રોડ, છોટાઉદેપુર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.